હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત ધોરણ 6 થી 8નો બાળમેળો યોજવામાં આવ્યો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત હાંસોટ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત ધોરણ 6 થી 8નો બાળમેળો શાળાના આચાર્ય નિલેશભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ ફ્યુઝ બાંધવો, સ્ક્રૂ લગાવવો, કુકર બંધ કરવું, ખીલી લગાવવી, ટાયરનું પંચર રિપેર કરવું, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, ધ્વજવંદન બાંધવાની રીત, મેટ્રિક મેળા અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ, આનંદ મેળા અંગે વસ્તુ સામગ્રી સ્ટોલ, મેદાન દોરાવાની પ્રવૃત્તિઓ શાળા પરિવાર દ્વારા કરવામાં આવતી હતી. જ્યારે ઈલાવ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મલ્ટીપર્પઝ હેલ્થ સુપરવાઇઝર ઉમેશભાઈ પટેલે બાળકોને વ્યસનથી થતા નુકસાન વિશે સંપૂર્ણ વિગતવાર સમજ આપી હતી. કાજલબેન પટેલ, કમ્યુનિટી હેલ્થ ઓફિસરે બાળકોને શરીરની સ્વચ્છતા વિશે માહિતગાર કર્યા હતા. સાહોલ ગામના આશા વર્કર વીણાબેન પટેલે બાળકોના વજન ઊંચાઈમાં સહભાગી બન્યા હતા. આચાર્ય નિલેશભાઈ સોલંકીએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઇલાવના મેડિકલ ઓફિસર ડોક્ટર વિધિ અડાજણિયાનો આ તબક્કે આભાર વ્યક્ત કર્યો હતો. આજના સમગ્ર કાર્યક્રમને ટીમવર્કથી સાર્થક કરી બાળમેળાને સફળ કરી શક્યા હતા.
આજરોજ અત્રેની પ્રાથમિક શાળા સાહોલમાં જીવન કૌશલ્ય આધારિત બાળ મેળો ઉજવ્યો હતો, જેમાં બાળકોને સ્ક્રૂ બાંધવો, ખીલી લગાવવી, કુકર બંધ કરવું, ટાયર પછી રિપેર કરવું, શરીરની સ્વચ્છતા, વ્યસન નુકસાન, હાથ ઉપર મહેંદી લગાવવી, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું, રંગોળી બનાવવી, ધ્વજ કાર્યક્રમ, ધ્વજ બંધનની રીત, આનંદ મેળામાં 20 સ્ટોલો, બાળકના વજન ઊંચાઈ તેમજ મેદાન દોડવાની પ્રવૃત્તિ શીખવવામાં આવી હતી, જેમાં બાળકોને ખૂબ જ મજા પડી હતી અને આ તબક્કે શાળા પરિવારે ટીમ થકી આ કાર્યક્રમને સુંદર ઓપ આપી હતી, જે બદલ અમે શાળા પરિવારનો આભાર વ્યક્ત કરીએ છીએ.
આજ રોજ પ્રાથમિક શાળા સાહોલ ખાતે જીવન કૌશલ્ય આધારિત અંતર્ગત બાળ મેળાનું આયોજન કરેલું હતું. એ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાંથી હું ઉમેશ પટેલ, સુપરવાઇઝર, સાહોલ પ્રાથમિક શાળાના બાળકોને હેલ્થ એજ્યુકેશન, વ્યસન મુક્તિ, સ્વચ્છતા અને બેઝિક સ્ક્રીનિંગ બાળકોને કરવામાં આવ્યું હતું. તેમજ વ્યસનને લીધે આપણા શરીર પર પ્રત્યક્ષ અને પરોક્ષ શું એના અસર થાય છે એ વિશે બાળકોને વિસ્તૃત સમજ આપી હતી. તેમજ પોતાના ઘરમાં અને આજુબાજુ કોઈ પણ વ્યક્તિ વ્યસન ના કરે એવી બાળકોને શપથ લેવડાવી હતી. આ શાળાના તમામ બાળકોનું વજન ઊંચાઈ પર કરવામાં આવ્યું હતું. એમને બીએમઆઈ વિશે પણ સમજ આપવામાં આવી હતી.